આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પડઘમ વાગ્યા બાદ ચૂંટણી વિભાગ પણ કામે લાગી ગયું છે. ડભોઈ કોલેજ ખાતે લોકસભાની 21 છોટાઉદેપુર લઈ આગામી 7 મેના રોજ ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા કર્મચારીઓનું આજે બેલેટ પેપરથી મતદાન થયા. શ્રી ગણેશ પ્રથમ દિવસે બે સેશનમાં થયું મતદાન. 3 દિવસમાં સરકારી કર્મીઓ, વહીવટ વિભાગ, પોલીસ સ્ટાફ, શિક્ષણ સ્ટાફ, જીઆરડી અને હોમગાર્ડ જવાનો દ્વારા મતદાન થશે. આજે ડભોઈ કોલેજ ખાતે બે સેશનમાં બેલેટ પેપરથી મતદાનનો પ્રારંભ. 1 મે સુધી ડભોઈ 269 બૂથ પર ફરજ પર જનાર 1200 ઉપરાંત કર્મીઓનું મતદાન કરાશે. મોટી સંખ્યામાં સરકારી કર્મીઓ મતદાન કરવા હાજર રહ્યા હતા. આગામી 2 દિવસમાં વહીવટી અને પોલીસ વિભાગ કરશે મતદાન. 21 છોટાઉદેપુરના પોતાના પસંદગી ઉમેદવારને મત આપી લોકશાહીના પર્વમાં સરકારી કર્મીઓ લીધો ભાગ. 7 મેના દિવસે થશે 269 બૂથના લોકસભા ચૂંટણી માટે મતદાન.